તો આજે તો ઘરમાં કીડી યુદ્ધ કરવા નીકળી. જો કેટલી બધી લાંબી લાઈન છે. હે
અહીંયાથી લઈ અહીંયા અહીંયા અહીંયાથી લઈને છેક અહીંયા પહોંચેલી.
હા, તો યુદ્ધ કરવા નીકળી છે સેના. તો જો ભાઈ, એમાં સેનાપતિ હશે, ક્યાંક સિપાહી હશે. અમુક રિવર્સ બી જાય, પાછી જાય જો.
ઉમાંથી આવે રહ્યો ઉપરમાંથી.
હમ ઓહો, ક્યાંથી આવે છે જો?
ઓ ના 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 ના, અહીંયા અહીંયા અહીંયાથી, એ અહીંયાથી આવે રહી.
હે,
ઓ અહીંયાથી આવે રહી છેઠ.
આ તો દિલ્હીથી આવેલી સેના ભાઈ. દિલ્હી સલ્તનત માંથી આવે છે સેના યુદ્ધ કરવા માટે. ગુજરાત બાજુ જાય. હે બાબુ, આટલી બધી કીડી
આવડે છે સુગંધ આવી ગઈ, ઘણું ના કહેવાય.
હોય. અહીંયા કાંઈક રાખ્યું હોય, સેવ સેવ પડી એ શું હોય
સેવે
સેવ નથી.
તો?
કાલ આપણે મેગી બનાવી હતી ને તો
સેવે
હા
કાચી મેગી આવે ખાતા હતા તેની.
હા, તો એને મેગીની સુગંધ આવી ગઈ ને. બાય the way guys, આપણા ઘરે બે ઘોડા આવ્યા છે. તો એક આ લોખંડનો ઘોડો છે અને બીજો આ જે છે ને એ લાકડાનો ઘોડો છે. તો હવે આની અંદર આપણા ઘરે સામાન રહેશે અને આ તો થોડોક ખરાબ થઈ ગયો છે.
ખરાબ નથી, ઓઇલ ઢોળાઈ ગયું.
ઓઇલ લે ને, તો ઓઇલ જે ઢોળાણું છે ને એને સાફ કરવું પડશે પહેલાં તો. આમાં ઘણું બધું સામાન આવી જશે બે ઘોડામાં. અને આ જે બે ઘોડા છે ને એ આપણી દુકાને હતા, તો દુકાનેથી હવે ઘરે આવી ગયા છે. પ્રસાદી ચડાઈ આવ્યો, સવારના ગયો તો અગરબત્તી કરવા, તમે હવે યાદ કરાવો રાતે. હે,
મને એમ કે પૂછીશ પૂછીશ હું તે જતો તું એને શીખે ના હું એને શીખે નહીં સમજો.
<laughs> સવારના કરી આવ્યો.
હવે આ પ્રસાદી તો હું ચડાઈ આવે ને પડી ને કોથળી આના આ છોરી જારી હમણાં ટ્યુશન ને ત્યાં છોરા ગચાવે રહ્યો.
હમ હમ એ ખાઈ જશે માં, અડધી પ્રસાદી તો આ એકલી ખાઈ જશે બેઠી બેઠી.
તું જરાક જગ્યાને ભેગી પ્રસાદી છોરાને વેચી દેજે ને હું ગટકો
ખાવાનું
<laughs>
કોથળી લઈ જાઉં.
એની બે એને બાટવા નહીં દે, બેન બાટશે.
તું બાટી નાખી તઈ
બેન બળશે પછી આ બધા છોરાને દઈને વધાઈ પાછી ઘણી આજ ભલા પછી અહીંયા
હોય.
ના રે ના, પાછી કોણ લઈ આવે?
છોરો વટાશે એને દેવા હારું ભલે મારી દીકરી ડાઈ ને તું
હે, અડધી તો એ જ ખાઈ જશે શું બેઠી બેઠી.
કોણ
હા,
મને ખાવા ના દે ને ટ્યુશનમાં એમ કે રજા પડે તો ખાજો.
હમણાં અહીંયા થઈ જાય એને પહેલી આને દેજે બે, પછી બીજું જેમ દેવું હોય તેમ.
હોમવર્ક કરો છે ને મના. કેટલે સુધીને પાડા આવડે તને?
તેર
તેર સુધીના પાડા આવડી ગયા?
એ શું કે ખબર હે?
હમ
આમાં પેટર્ન આપી હે. આજુ અહીંયાથી
એમ કે છે ને કેમ મેં
મને કે કે આ સોલ્વ કરી દે, કે આ સોલ્વ કરવામાં શું ઈઝી નથી શું?
શું?
સૂચના નથી વાંચવી, આ બી નથી જોવું.
હમ તો એબીસીડી ના લેટર લખવાના હે ને?
આ શું લખ્યું એ કે
હા
ને ગુડ નાઇટ ના કયા કયા લેટર સારા એ લખ.
હમ કે આ શું આ કોડ લખ્યું હે, કોડ હે.
કોડ શું લખ્યું? ગુડ નાઇટ ના જે ગુડ નાઇટ નો જે લેટર એ લખવાના હે. એટલે કયા અક્ષર ઉપર આવેરા?
હા તો એ કોડ જ બનેરું ને એકદમ.
હા, એ શું કે કે મારા ફ્રેન્ડ બધા એમ કે કે મમ્મી પપ્પાને કેને નથી આવડતું.
હમ
તે મેં તું
ઈ નતું કહેતી હું હું ઈ નથી કહેતી.
વાહ હોશિયાર, વાહ વાહ હોશિયાર વાહ.
અરે પણ ઈ નથી કહેતી હું.
હા કયું
સ્કૂલમાં એમ જ કહેતી હશે ઘરમાં એક જ હોશિયાર હું, હે ને, બાકી બધા ઠોઠ હે.
એ કે કે એ કે કે મારા ફ્રેન્ડ મમ્મી પપ્પાને કેને નથી આવડતું, મને એમ કે તને નહીં આવડે કે
વાહ રે વાહ રાઘવી વાહ, તું અમારું નામ રોશન કરીશ સ્કૂલમાં, હે ને?
મેં તારું નતું કીધું, મેં કાલ મમ્મીને કીધું,
તારું
આ
મમ્મી ને પપ્પાને.
એને એમ કે મમ્મીને નહીં આવડે.
<laughs> પકડાઈ ગઈ. કઈ બાજુ ઉપડ્યા હે?
એ ડોસી કને જી જરીક વાર બલબલ કરીએ ને તો વળી શાંતિ રહે.
ડોસી કને બેવા જાઓ, ડોસી કને જાઓ, વાતો કરો, જાઓ. ભલે
હું ડોસી આવે પણ બિચારી બોલ બોલ કરે પડી હે ને બે ત્રણ આવતી નથી.
ભલે લો,
અમને કોઈક વાત હું રહેવાનું ખપે.
ભલે તો જાઓ, રેણ કરો ઘણી બધી.
ટિકિટ દે.
ટિકિટ દે, શેની ટિકિટ? આટલે અહીંયા સુધી જવામાં ટિકિટ ખબર તમને?
તૈયાર બોલો થઈ ગયો હે.
હવે દસ ગણું ત્યાં સુધી પહોંચી જાઓ, દસ ગણું ત્યાં સુધી પહોંચી જાઓ ઉમાં સુધી. પેલા
એવડું તો હવે હલાતું હતું.
હા ગાય ગા હજુ સ્પીડમાં, બસ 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 પડી જશો. અમારામાં સાચી દોડતા યાર યાર. એક તો નાની ઉંમરના માણસો અને બીજા મોટી ઉંમરના માણસો બંને ક્યુટ હોય ભાઈ, એની સાથે બેસવાની મજા આવે. નાના છોકરાને રમાડવાની મજા આવે ને એમ મોટા માણસો સાથે બેસવાની મજા આવે, વાતો કરવાની મજા આવે, જેમાં મારા માં છે. તમારા ઘરે બી કોઈ મોટી ઉંમરના માણસો હશે તેની સાથે તમને ઘણી બધી મજા આવતી હશે. તો ગઈકાલે મેં મારા ભાઈબંધ પાસેથી એક મૂવી લીધી જે હતી કંતારા વન. ઘણો સમય થઈ ગયો એ મૂવીને, ને મને હવે જોવાનું મન થયું તો એને મને મૂવી મૂકી, ઠીક છે. હવે આ ભાઈ મારા એમ કહે છે કે કંતારા વન નથી, કંતારા ટુ છે. હવે મને અફસોસ એ વાતનો છે કે મેં આ ભાઈને વાત કરી. અત્યાર સુધી એને ભાઈ હું રાજી ખુશીથી કંતારા વન સમજીને એને જોતો હતો. અહીંયા આવીને ભાઈને વાત કરી હતી કે એ તો કંતારા ટુ હે.
કંતારા ચેપ્ટર વન ને પણ એનાથી કંતારા આગળ નીકળી ગઈ એક.
હે હવે બોલો, એવું થઈ ગયું છે. હવે કંતારા ટુ જોઉં છું, એના પછી હું કંતારા વન જોઈશ, જબકી ટાઇટલમાં કંતારા વન લખ્યું છે, Chapter one.
ચેપ્ટર વન લખ્યું હોય. chapter One અને ચેપ્ટર ટુ બીજું આવશે હજી, એટલે વન લખ્યો, ચેપ્ટર લખ્યો હોય.
અરે યાર એ જા, આ શું અમારા ભાઈ ઘણી બધી મૂવી જોવે ને તો એને ખબર છે. બાકી હું તો રેર કેસમાં ક્યારેક મૂવી જોઉં. મને કંતારા જોવાની ઈચ્છા હતી તો મેં મારા ફ્રેન્ડને વાત કરીને મને મૂવી દીધી. તો આવું થઈ ગયું છે ભાઈ. હવે કંતારા ટુ જોઉં છું, વન ક્યારે જોવાશે એ બી ખબર નથી, જોવી જ પડશે. હવે સેકન્ડ પાર્ટ જોઈ લીધો તો ફર્સ્ટ પાર્ટ જોવો જ પડશે. તો ભાઈ સાહેબ अपने जीवन में सब कुछ ऐसा ही चल रहा है, લોચા લપાટા હે ના, કુછ ઠીક સે નહીં ચલ રહા હે. તો તાર ઉપર ચકલીઓ બેઠી ને મને લાગે એના ઘરે ઝઘડો થયો છે. તમે જુઓ બંને મોઢું ફેરવીને બેઠા છે, કપલ છે ભાઈ, છે ને, બોલતા નથી, વચ્ચે તાર આવી ગયો છે. તો ચકલીને જોઈને મને એક વાત યાદ આવી કે આપણે એક ઘર બાંધ્યું હતું ઘણા સમય પહેલાં, મતલબ ચકલીના માળા માટે, અને હવે ફાઇનલી એની અંદર કોઈક ચકલીએ પોતાનું ઘર બનાવવાનું ચાલુ કર્યું છે. તમે જો આ જે દેખાય છે ને તમને, તો અહીંયા કને આપણે એક લટકાયું હતું ને હવે એની અંદર માળો બંધાઈ રહ્યો છે. અત્યારે તો આની અંદર કોઈ બચ્ચા કે કાંઈ નથી, ઈંડા કે, બસ હજી કન્સ્ટ્રક્શન ચાલુ છે માળાનું. તો સારી વાત છે, ચલો ફાઇનલી કોઈક આની અંદર રહેવા આવી ગયું. સૌથી પહેલી લુપ્ત થતી પ્રજાતિ હોય ને તો એ ચકલી છે, અને એનું કારણ મને લાગે છે આ નેટવર્ક છે, જે આપણા ફોનમાં આવે છે નેટવર્ક, તો એના કારણે લગભગ ચકલીઓને ઘણું બધું ઇફેક્ટ થતું હશે, ઘણો બધો પ્રોબ્લેમ આવતો હશે, જેના કારણે ચકલીઓ ગાયબ થવા લાગી ગઈ છે. ઓલરેડી ઘણી બધી ચકલીઓની પ્રજાતિ ગાયબ થઈ ગઈ છે ને જે આપણા ઘરના આજુબાજુમાંથી એ પણ હવે ઓછી દેખાવા લાગી છે. હવે બસ બચ્યા છે તો કબૂતર, બાકી બધા તો ભાઈ પક્ષીઓ ધીરે ધીરે લુપ્ત થતા જાય છે. પક્ષીઓની વાત નથી, તમે નોર્મલી જેટલા બી એનિમલ છે દુનિયાની અંદર એ બી હવે ધીરે ધીરે ખતમ થવા લાગ્યા છે. રાઇનો છે, વેલ્સ છે, શાર્ક છે, તો એ બધી હવે ધીરે ધીરે ખતમ થાય છે. ભગવાન પહેલાં એ બધા નિર્દોષ જીવને ઉપર લેશે ને પછી આપણા જેવા કચરાને એક સાથે તહેસ નહેસ કરી નાખશે. એક બુક છે જેનું નામ છે ભવિષ્ય માલિકા, તમને ખબર હશે કે નહીં, ગૂગલ ઉપર સર્ચ કરજો. હવે એ કેટલી સાચી છે એ તો મને નથી ખબર, પણ હજી સુધી એની અંદર જે બી લખ્યું છે ને એ સાચું થતું આવ્યું છે. એની અંદર એમ લખ્યું છે કે એસિડ વર્ષા થવાની છે, મતલબ એસિડ પડશે આકાશમાંથી. બીજું ભાઈ કે આપણો જે માણસ છે ને એનું માંસ વેચાશે માર્કેટમાં. <laughs> જે જીવ છે એ બધા તો ચાલ્યા ગયા હશે, મતલબ કે આ નાના નાના જીવ જે છે, પક્ષી છે, માછલીઓ છે, એ બધા ચાલ્યા ગયા હશે. બાકી બચશે ખાલી આપણા જેવા તુચ્છ મનુષ્ય, તો એનું માંસ વેચાશે. ને આવું બધું ભયંકર લખ્યું છે. ભારત ઉપર હુમલો થશે, ઘણા બધા દેશ આક્રમણ કરશે ને એની અંદરથી ભારત વિજેતા થશે. જે એકસો ચાલીસ કરોડનો દેશ છે તો એ જે પોપ્યુલેશન છે અડધી થઈ જશે, એવું બધું લખ્યું છે. તો હવે એ ક્યારે થશે એ તો ખબર નથી, પણ એ મેન્શન કરેલું છે. બુકનું નામ છે ભવિષ્ય માલિકા, અને તમે ગૂગલ ઉપર સર્ચ કરશો તો તમને બુક જરૂર દેખાશે. અને હજી સુધી એની અંદર જે બી લખ્યું હતું એ સાચું થવા સાચું થતું આવ્યું છે. જેમાં કોરોના બી મેન્શન હતો, તો કોરોના બી આવ્યો હતો. તો હવે એસિડ વર્ષા એ ક્યારે થશે તો બહુ ભયંકર હશે ભાઈ. અને હા, એ જે અડધી પોપ્યુલેશન બચશે ને એમાં એવા લોકો બચશે કે જે ભક્તિભાવ કરતા હશે, ભગવાનમાં જેને શ્રદ્ધા હશે, એવા લોકો બચશે, બાકી બધાનો વિનાશ થઈ જશે. જ્યારે આ યુદ્ધ થશે ને ત્યારની આ વાત છે. યુદ્ધ તો ક્યારે થશે એ તો ખબર નથી, ચાલો એ તો જોવાની વાત છે, પણ હા અડધી પોપ્યુલેશન થઈ જશે ભારત. તો ગાઈસ બહુ થઈ ગઈ જ્ઞાનની વાતો, તમને પસંદ આવી હોય તો સારી વાત છે. અહીંયા સુધી વીડિયો જોયો અને અગર તમને પસંદ આવે તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. ને આ જે વાત હતી ને જ્ઞાનની, હું નથી કરતો હોય ને ભાઈ, એ બુકમાં મેન્શન છે, તમે ગૂગલ ઉપર સર્ચ કરી લે તો પછી તમે કહેશો કે ભાઈ હું એમ કહેતો હતો. ભાઈ આપણે એ બધી નેક્સ્ટ લેવલની વાતો છે ભાઈ. બાય. હા હોશિયાર વાહ.
કયું બટન? ઈ જ હતું ગુડ નાઇટ વાળું.
કે
એ ગુડ નાઇટ વાળું જ હતું.
આમ જેમ તેમ કરી નાખ્યું તે બધું.
હા, લઈ લીધો. ઓહો.
હાલે આ રિપોર્ટ થઈ ભાઈ. પેલી આમ દેજે.
કઈ.